ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાને લઈ વિપક્ષી નેતાએ વાત કરી.
મારું નામ આસમ સમા છે. હું કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિનો મંત્રી છું. સૌપ્રથમ આપના માધ્યમથી જણાવીશ કે કચ્છ જિલ્લા કલેક્ટર અને જેને આપણે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ કહીશું, તેઓ દ્વારા અસંખ્ય જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે. જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના જો કોઈ પણ જાહેરનામું બહાર પડે તેની અમલવારી કરવાની તંત્રની જવાબદારી હોય છે. આપને વાત કરી છે જે રીતે આપે કીધું કે રુદ્રમાતા પુલ જે છે એના માટેનું ભારે વાહનો ન જાય એના માટેનું એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. હવે જિલ્લા મેજિસ્ટ્રેટ જ્યારે કોઈ જાહેરનામું બહાર પાડતા હોય, એની અમલવારી ન થતી હોય અને ત્યાંથી વાહનો પસાર થતા હોય તો એના માટે કોઈ જવાબદાર હોય તો તંત્ર છે. જિલ્લા મેજિસ્ટ્રેટના કોઈ પણ જાહેરનામું બહાર પડે તો એની અમલવારી કરાવવાની જવાબદારી પોલીસની પણ હોય છે અને જે તે વિભાગને લગતું જાહેરનામું હોય તો અત્યારે રુદ્રમાતા પુલ છે તો એ માર્ગ અને મકાન વિભાગ હસ્તકનું એક રોડ છે, તો એ રોડ ઉપરથી જો વાહન પસાર થતા હોય અને જાહેરનામું હોય તો એ જાહેરનામાની અમલવારી ન થતી હોય તો તેમના અધિકારીઓ પણ સંબંધિત તંત્રને ધ્યાન દોરી અને ભારે વાહનોનું જે જાહેરનામું છે તે જાહેરનામાની અમલવારી થાય તે માટેના પ્રયત્નો કરવા જોઈએ. પણ કોઈ પણ અમલવારી નથી થતી આવા જાહેરનામા. હું વાત કરીશ કલેક્ટર સાહેબના જાહેરનામાની કે વીજ પોલ અને રોડ લાઇટના પોલ ઉપર કોઈપણ જાતના વાયર ન લાગવા જોઈએ. આવા અસંખ્ય જગ્યાએ જ્યાં આપણે જશું, રસ્તામાં જ્યાં ત્યાં જોશું તો ગોલ ફીંડલા વાયરના વીંટેલા હોય છે. મને લાગે છે કે ગમે ત્યારે એક ગંભીર અકસ્માત થશે અને નિર્દોષ નાગરિકની જીવ ન જાય એવી આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ છીએ. આના માટે જવાબદારી તો આપણે પછી ફિક્સ થશું. આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવો કોઈ નિર્દોષ નાગરિકનું આમના બહાર પાડેલા જાહેરનામાના કારણે, અમલવારી ન થવાના કારણે કોઈ નિર્દોષ જીવ ન જાય એવી આપણે આ આપના માધ્યમથી મેં જાણ્યું કે જાહેરનામાની અમલવારી નથી થતી. એક જાગૃત નાગરિકની ફરજના ભાગરૂપે અમે ત્યાં સ્થળ ઉપર જઈશું અને જાહેરનામા નથી થતું તો જિલ્લા મેજિસ્ટ્રેટના તંત્રને કહેશું કે સાહેબ, આપ સાહેબનો સો સો તારીખનું જે જાહેરનામું છે તેની અમલવારી નથી થતી, એ અમલવારી થાય તેવા આપ પ્રયત્નો કરશો.